એક સમયના બીજેપીના દબંગ નેતા madhu srivastav શું Congress જોઈન કરે છે? કારણ કે આજે madhu srivastav Congress ઓફિસે પહોંચ્યા હતા અને Congress ઓફિસે Shaktisinh Gohil સાથે મુલાકાત કરી. ત્યારબાદ આ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું madhu srivastav કોંગ્રેસને જોઈન કરી રહ્યા છે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક સમયે બીજેપીના દબંગ નેતા એવા madhu srivastav જે ખુલ્લેઆમ ચેલેન્જ કરતા હતા, જે ખુલ્લેઆમ પોતાના હનુમાનજી મંદિરને લઈને ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ ચેલેન્જ કરતા એકવાર વિચારતા ન હતા, તેવા madhu srivastav બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદ હવે કોંગ્રેસમાં જોડાશે કે નહીં તેની અટકલો જબરદસ્ત રીતે વહેતી થઈ છે. કારણ કે madhu srivastav આજે Congress ઓફિસ અમદાવાદમાં પહોંચ્યા હતા, જે પાલડી ખાતે આવેલી છે. ત્યાં Shaktisinh Gohil સાથે તેમને મુલાકાત કરી અને Madhu Srivastavaની આ જે મુલાકાત છે તે લગભગ અડધો કલાકની મુલાકાત રહી હતી. દિલચસ્પ વાત તો એ છે કે ખુદ મુકુલ વાસનિક આ વખતે ઓફિસમાં હાજર હતા, કારણ કે મુકુલ વાસનિક જે છે તે અત્યારે અમદાવાદ પહોંચેલા છે. તેઓ Congress ઓફિસની અંદર તેમની મીટિંગ ચાલી રહી છે લોકસભા ચૂંટણીની તૈયારીઓને લઈને અને તેવામાં madhu srivastav ત્યાં પહોંચ્યા હતા. Shaktisinh Gohil સાથે મુલાકાત થઈ છે. વાત શું થઈ છે તેનો ફોડ તેમને નથી પાડ્યો, પરંતુ Madhu Srivastavaએ એવું કહ્યું કે તેઓના પરમ મિત્ર રહ્યા છે Shaktisinh Gohil અને Shaktisinh Gohil સાથે તેઓ ઘણા વર્ષ સુધી વિધાનસભામાં પણ બેઠા છે, માટે તેમના મિત્રને મળવા માટે Congress ઓફિસ આવ્યા છે. હવે આપને જણાવી દઈએ, madhu srivastav દબંગ એટલે કહેવા આ છે કે madhu srivastav ઉપર બેસ્ટ બેકરી કેસનો પણ આરોપ હતો, જેલના સળિયા પણ તેમને ગણ્યા છે અને Madhu Srivastavaની દબંગાઈ એટલી ફેમસ હતી વાઘોડિયા વિસ્તારની અંદર કે madhu srivastav ખુલ્લેઆમ લોકોને ચેલેન્જ આપતા ડરતા પણ ન હતા. બીજેપીના ધારાસભ્ય રહ્યા, લગભગ પાંચ ટર્મથી વધારે તેઓ ત્યાં ધારાસભ્ય તરીકે રહ્યા અને ત્યારબાદ બે હજાર ને બાવીસમાં તેમને ટિકિટ ન મળી અને તેના કારણે તેમને બીજેપી પાર્ટીને છોડી દીધી. ત્યારબાદ તેમને નિર્દલીય એટલે કે અપક્ષની રીતે તેમને ચૂંટણી લડી હતી અને ચૂંટણીમાં તેઓ ખૂબ ખરાબ રીતે હાર્યા. આ હાર બાદ હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે madhu srivastav Congress ઓફિસે જોવા મળ્યા છે અને એ ચર્ચાએ જોર પકડ્યું છે કે madhu srivastav જેવા દબંગ નેતા શું કોંગ્રેસને જોઈન કરી રહ્યા છે? જોવાનું પણ દિલચસ્પ રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.